હરણી મોટનાથ તળાવમાં હોડી દુર્ઘટનામાં જે 14 લોકોના અપમૃત્યુ થયા હતા, તેને લઈને આજે એક મહિનો થવાયો છે, એમ છતાં કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવતા વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આજરોજ વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા વડોદરામાં હરણી સ્થિત મોટનાથ તળાવ હોડી દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો અને બે શિક્ષકોના અપમૃત્યુ મામલે એડવોકેટ શૈલેષ અમીનની ટીમ આગેવાનીમાં પ્રશ્નો સાથે આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મોટનાથ તળાવમાં જે દુર્ઘટના થઈને 14 લોકોના અપમૃત્યુ થયા, આ તળાવની દુર્ઘટનાને આજે લગભગ એક મહિનો થવા આવ્યો છે. આમાં ઠોસ કાર્યવાહી થતી હોય એવું દેખાતું નથી, કારણ કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં પ્રથમ પક્ષકાર કરારમાં કરેલા છે એવા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના બેજવાબદાર અધિકારી કે જેણે ટેન્ડર બનાવવાથી લઈને, મંજૂર કરવાથી લઈને, સમયાંતરે એની નજર રાખવાની, ચકાસણી કરવાની, એ બધામાં ક્ષતિઓ છે. તો કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાના ઈરાદે, ભ્રષ્ટાચારી મિલીભગતના ઈરાદે આ ક્ષતિ કરેલી હોય તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988ની કલમ 13(1)(ગ) મુજબ એબ્યુઝ એન્ડ મિસયુઝ ઓફ પાવરની એમની પર ફરિયાદ કરવામાં આવે. એમને આવી જ રીતે કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવીને માત્ર 25,000 રૂપિયા મહિને 30 વર્ષ માટે તળાવ આપ્યું હોય, જે મહિને 5 લાખ રૂપિયા તો રોડ ઉપરની ચાર દુકાનો અને 15 હોર્ડિંગોમાંથી જ મળી શકે એમ છે. આ બધું છોડીને માત્ર 25,000માં આપ્યું હોય તો આ લોકોએ ભ્રષ્ટાચારી મિલીભગતથી ભેગી કરેલી અવૈધિક સંપત્તિ એ પણ એન્ટી કરપ્શન બ્યુરોને સોંપી અને એ પણ શોધીને એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને મૂળ જવાબદાર લોકો છે એની ઉપર કાર્યવાહી કરવાને બીજા નાના નાના માણસોને ઉપર નોટિસ આપી છે કે જે જવાબો લીધા છે, રૂબરૂ જવાબો લીધા છે, તો એ લોકોને અંદર ભેળવે નહીં, કેમ કે કેસને ડાયલ્યુટ કરવાની કોશિશ થાય નહીં ને મૂળ જવાબદાર જ માત્ર જેલમાં જાય એના પ્રયત્નો કરવા માટે અમે માંગ કરેલી છે.